આ પ્રવાસ દ્વારા તેમણે દેશની સેવા માટે પાંચ લાખ પાઉન્ડ એકત્ર કરવાનું કામ કર્યું હવે આ પૈસા સામાજિક કાર્યોમાં ખર્ચવામાં આવશે સેવા યુકે સાથે સંકળાયેલા એનઆરઆઈ નું કહેવું છે કે આ નાણાં વિવિધ સેવાકીય કાર્યોમાં ખર્ચવામાં આવશે દીનદયાળ સંશોધન સંસ્થા આરોગ્યધામ ડેન્ટલ હોસ્પિટલ માટે ભંડોળ એકત્ર કરવાનો પ્રયાસ થયો છે દસ ડિસેમ્બર બે હજાર સુધી ચાલનારા પ્રવાસ પૂર્ણ કર્યો છે કે છેલ્લા બાર દિવસથી ચાલતી આ રીક્ષા એક સાહસ છે આ સ્થળાંતર જૂથમાં છત્રીસ ટકા મહિલાઓની ભાગીદારી છે તદ ઉપરાંત ત્રીસ વર્ષથી ચુમોતેર વર્ષની વય વિવિધ સહભાગ્યો છે સહભાગ્યોના આ જૂથે મધ્યપ્રદેશના ચિત્રકૂટથી ગુજરાતના કચ્છ સુધી થ્રી વ્હીલર રિક્ષામાં મુસાફરી કરી છે તેઓ પ્રવાસી ભારતીય સેવા ઇન્ટરનેશનલ યુકે સાથે સંકળાયેલા છે આ સ્થળાંતર કરનારાઓને જૂથે પાંચ લાખ પાઉન્ડ એકત્ર કરવાનું કામ કર્યું છે આ પૈસા આરોગ્ય હોસ્પિટલના ડેન્ટલ યુનિટનું કામ થશે બીજીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળો રાખશે ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ આવી પેઢીના વિકાસ માટે આપણું યોગદાન વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો પશ્ચિમ ગુજરાત બીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરી ભુજ વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો ભારતીય અંક શાસ્ત્રના પ્રણેતા ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર બોર ઇન્દિરા ગાંધી ના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી રાજીવ પરાજય અને તેમના અપમૃત્યુ ની સચોટ આગાહી કરી અટલ બિહારી વાજપેયી ના રાજીનામા ની સચોટ આગાહી કરી હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ની જીત ની પણ સચોટ આગાહી કરી વર્ષ બે હજાર બાર માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે જ્યોતિષી શંકર ગોરની મંત્રચાપ ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ થી વધુ લોકોને ફાયદો થયો ઘર બેઠા સલાહ મેળવો મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ ટીના હાઉસ છઠ્ઠીબારી રિંગ રોડ પાણજી સ્ટ્રીટ ભૂચ કચ્છ લોણાવાલા હિલ સ્ટેશન મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાથાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ નૈસર્ગિક શાંતિ સેનેટોરિયમમાં ચાર દસ પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા અદ્યતન રૂમો એસી વાઇફાઈ ટીવીની સુવિધા શુદ્ધ અને સાત્વિક ભોજન બાગ બગીચા બાળકો માટે રમવાના સાધનો લાઈબ્રેરીથી સજ્જ આપની એક વખત જીરો સેવન જીરો વન ડબલ ફાઈવ સેવન વન મુંબઈથી બુકિંગ કરાવવા એટ વન જીરો ફોર થ્રી સિક્સ ટુ થ્રી નાઇન જીરો લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર ન્યુ ટુંગારલી લખાની પાર્ક પાછળ લ્યો અને દર્શક મિત્રો આ હતા આજના સમાચાર આવતીકાલે ફરીથી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર